નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના માંજલપુર પોલીસ દ્વારા બેટરી ચોરી કરીને તેના વેચાણ અર્થે ફરી રહેલા ત્રણ તસ્કરોને ઝડપી પાડી લાખોની કિંમતની બેટરી કબજે કરી લીધી હતી. વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બે ત્રણ વ્યક્તિઓ ઇલેક્ટ્રિસિટી પૂરી પાડતી ઇન્ડસ ટાવરની બેટરી તેમજ એક્ઝિમકોમ કંપનીની બેટરીઓ લઈને તેના વેચાણ અર્થે ફરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને રિક્ષામાં લઈ જવાતા બેટરીના જથ્થા સાથે ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ જુબેર શેખ, રહે વુડાના મકાન, દંતેશ્વર, અંકેશ રાજુભાઈ રાવત, રહે વુડાના મકાન, દંતેશ્વર તેમજ આમીન આયુબભાઈ વોરા, રહે સરદાર એસ્ટેટ, આજવા રોડની ધરપકડ કરી હતી. તેઓ પાસેથી ઇન્ડસ ટાવર લિમિટેડ કંપનીની 16 નંગ તેમજ એક્સિકોમ કંપનીની છ નંગ બેટરીઓ મળી આવી હતી. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી રિક્ષા તેમજ બેટરી મળીને આશરે 3 લાખ ઉપરનો મુદ્દામાલ કબજે લઈને માંજલપુર તેમજ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.